સરકારે કીધું કે તમારી પાસે જે રેશન કાર્ડ છે એને તમે કેવાયસી કરાવો, બાકી તમારું અનાજ અમે બંધ કરી દઈશું. કીધું કે નહીં કીધું? આપણે ફરી રેશન કાર્ડ લઈને લાઈન પર જતા રહ્યા કે નહીં જતા રહ્યા? એ પૂરું નથી થયું ત્યાં સુધી સરકારે કીધું કે તમે ખેડૂત છો એ સાબિત કરવા માટે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવો, નહીં તો તમને હવે ખેડૂત તરીકે માનવામાં નહીં આવશે ને તમને લાભ મળશે નહીં. કીધું કે નહીં કીધું આપણને? આપણે પાછા ખેડૂત તરીકે રજીસ્ટ્રેશન કરવા લાઈન પર ઉભા રહી ગયા. ત્યારે સરકારને કહેવા માંગીએ છીએ, આધાર કાર્ડ તમે આપ્યા છો, રેશન કાર્ડ તમે આપ્યા છે, અને કટિયામાં અમારું નામ, અમારી માલિકીનું નામ હોય એટલે અમે ખેડૂત, એમાં શું કામ અમારે રજીસ્ટ્રેશન કરાવવાનું? પણ આ સરકાર તમને મહિનાઓ મહિનાઓ સુધી લાઈન પર રાખવા માંગે છે. બાકી સરકાર ધારે એમની પાર્ટીનો તમારે સભ્ય બનવું હોય તો સરકાર કે તમે ઘરે બેસીને મિસ કોલ મારી દો એટલે અમારા પાર્ટીના તમે સભ્ય બની જાઓ છો. કે છે કે નથી કહેતું જુવાનિયા? કે છે ને? અમારી પાર્ટીમાં રજીસ્ટ્રેશન કરો, સભ્ય બનવા માટે મિસ કોલ મારો, એટલે આપણે મિસ કોલ મારીએ એટલે પાર્ટીના સભ્ય બની જઈએ. બની જઈએ કે નથી બની જતા? તો સરકારને કહેવા માંગીએ છીએ કે એવું કોઈ લાવો, એવી કોઈ સિસ્ટમ લાવો કે અમે ઘરે બેઠા મિસ કોલ મારીને આધાર કાર્ડ બી અપડેટ થઈ જાય, રેશન કાર્ડ બી કેવાયસી થઈ જાય. સાચી વાત છે કે ખોટી વાત છે? પણ સરકારને એ પરવડતું નથી, એ લાઈન ઉપર રાખવા માંગે છે. આજે તમે આ દેશના માલિક છો, મૂળ માલિક કહેવામાં આવે છે, પણ આજે તમે દેશના નાગરિક છો એ સાબિત કરવા માટે કેટલા પુરાવા જોઈએ છે? મને જેટલા યાદ છે, કેમ છું, ધ્યાન આપજો, બધા લોકો ધ્યાન આપજો. આજે જાણી જોઈને સરકાર તમે દેશના નાગરિક છો એ સાબિત કરાવવા માટે કેટલા પુરાવા માંગે છે જોજો તમે. પહેલા તો તમને માં કહેશે ભાઈ જન્મનો દાખલો લાવો, કે છે ને? આધાર કાર્ડ લાવો, શાળાની સર્ટી લાવો, જાતિનો દાખલો લાવો, આવકનો દાખલો લાવો, રેશન કાર્ડ લાવો, કટિયા લાવો, પંચાયતમાં કઈ લેણું બાકી છે કે નહીં તે લઈ આવો, ઘર વેરાની પાવતી લઈ આવો, આકારણી લઈ આવો, લાઇટ બિલ લઈ આવો, પાન કાર્ડ લઈ આવો, પોલીસ સ્ટેશને કોઈ ગુનો નોંધાયો છે કે નહીં એનઓસી લઈ આવો. કે છે કે નથી કહેતા? ને આવા વડીલ કોઈ લાભ લેવા જાય મામલતદારમાં કે ટીડીઓમાં કે સાહેબ મને બોર મોટર કરી આપો ને, તો મામલતદાર ને ટીડીઓ કહે છે કે જા ભાઈ પહેલા તો પંચાયત પર હયાતીનો દાખલો લઈ આવ. હયાતીનો દાખલો બી માગે છે ને? હવે આ પોતે વડીલ હયાત છે તો લાભ લેવા આવ્યા છે, એને બી પાછો હયાતીનો દાખલો માગે છે. માગે છે કે નથી માંગતા? તો આ સરકારોએ આવી સિસ્ટમ આપણને ભેગા નહીં થાય એના માટે આખું વર્ષ કાગળિયા ભેગા કરો, ભેગા કરો, ભેગા કરો, ભેગા કરો. અમારા સંત વડીલોએ કીધું, 84 લાખ યોનીમાંથી પસાર થઈને આપણે માનવીનો જન્મ મળ્યો છે. સાચી વાત છે ને વડીલ? સાચી વાત છે ને? અમારા સંત વડીલે સત્સંગમાં આવું કહેતા છે, 84 લાખ યોનીમાંથી પસાર થાવ તો માનવીનો જન્મ મળે છે. અને માનવીનો જન્મ લઈ આવ્યા તો આપણે માનવી અહીંના નાગરિક સાબિત કરવા માટે અડધી જિંદગી પેલા કાર્ડ ભેગા કરવામાં જતી રહે છે. થાય છે ને અડધી જિંદગી? તમે કોઈ છોકરાને નિહાળમાં મૂકી આવજો, 2 મહિના તમારે કાગળિયા ભેગા કરવામાં થઈ જશે. કોઈ લાભ લેવા માંગશો, લોન લેવા માંગશો એટલે 3 મહિના તમારે કાગળિયા ભેગા કરવામાં થઈ જાય. તો આ પરિસ્થિતિ આપણી છે. નોટબંધીમાં આપણને બધાને લાઈનો પર કરી દીધા. નોટબંધી યાદ છે કે ભૂલી ગયા બધા? આપણા સાહેબે રાતે 12 વાગે કીધું કે તમારા પર 500 ને 1000 વાળી છે, કાલેથી ચાલવાની નથી, મહિના પછી બંધ થવાની છે, બદલી કાઢજો. યાદ છે ને 2016માં આપણે બધા બેંકોમાં લાઈનો પર લાગી ગયા 500 વાળી 1000 વાળી બદલાવા માટે. કોઈ કરોડોપતિ વ્યક્તિને ઠેલો લઈને પૈસા બદલાવતા તમે જોઈ લો બેંકમાં? કોઈ કરોડપતિ બેગ ભરીને આવ્યો હોય, ભાઈ મારા બદલી આપો, એવો જોઈ લો તમે કોઈને? બધાનું બારોબાર સેટિંગ થઈ ગયું. આપણા નાના નાના લોકો લાઈનો પર ઉભા રહી રહીને કેટલા લોકો મરી ગયા. મરી ગયા કે નહીં મરી ગયા? શું ફાયદો થયો નોટબંધીથી? 15 લાખ મળવાના હતા, મળી ગયા તમને? 15 લાખ ખાતામાં જમા થઈ ગયા તમારા? પેલા ભાઈ બોલતા નથી, આ બાજુના જમા થયા હોય તો કહેજો, અહીંયા અમે ખોટા પડીશું. જમા થઈ ગયા 15 લાખ? સાહેબ આપવા માટે તો નોટબંધી કરી હતી, નથી મળ્યા ને? તો કોરોના વાળોને અહેસાસ થયો ને? કોરોના, કોરોના, તમે ETV ખોલો, VTV ખોલો, GTV ખોલો, સ્ટાર પ્લસ કરો, બધામાં કોરોના ચાલતું હતું 2 વર્ષ સુધી. યાદ છે ને બધાને? અમિતાભ બચ્ચન ફોનથી કહે, ભાઈ હાથ ધોવાનું રાખો, તમે દૂર રાખો, અંતર દૂર રાખો. હતું કે નહીં હતું? હતું કે નહીં હતું? 2 વર્ષ સુધી કોરોના ચાલ્યો. રાતે કીધું લોકડાઉન, આપણને તો લોકડાઉન એ બી ખબર નહોતી, પણ બીજા દિવસે પોલીસને દંડા લઈને ફરતા જોયા એટલે ખબર પડી કે લોકડાઉન છે આ પ્રકારનું. હતું કે નહીં હતું? પોલીસને આદેશ, આ કોરોનામાં આટલો દંડ ઉઘરાવવાનો, જમાદારને આદેશ, રોજના 200 મેમો ફાડવાના, આટલો દંડ જમા કરવાનો. બિચારો આપણા વાળો હોય, એને બી નોકરી કરવાની છે. શરમાય, કોઈ દિવસે આ ચોકડી પર હોય, કોઈ દિવસે પેલી ચોકડી પર હોય. કોઈ પણ વ્યક્તિ બાઇક લઈને જાય એટલે લાયસન્સ માગે, લાયસન્સ ના હોય તો NOC માગે, PUC માગે, ફલાણું માગે, હેલ્મેટ માગે, બધું હોય તો છેલ્લે માસમાં તો બી 2000નો દંડ લખી આપે. હતું કે નહીં હતું? 2 વર્ષ સુધી કોરોના ચાલ્યો. આપણે બારમું નહીં કરવાનું, મયતમાં ભેગા નહીં થવાના, ભજન નહીં કરવાનું, ગણપતિ નહીં કરવાની, નોરતા નહીં કરવાના, લગન નહીં કરવાનું. અને એ લોકોની પ્રચારની રેલી હોય ને, કોઈ મોદી સાહેબ આવવાનો એટલે તે દિવસે કોરોનાને રજા. હતું કે નહીં હતું?
તે દિવસે બધું રજા, ફરો ભાઈ, મજા કરો. એ જેવા ગયા એટલે પાછો કોરોના ચાલુ. હતું કે નહીં હતું? એટલા હાથ ધોવડાઈ ધોવડાઈને આપણને ગાંડા કર્યા. તમે જોઈ લો, 2 વર્ષ કોરોનામાં બધું અર્થતંત્ર પૂરું થઈ ગયું. કોરોના કોરોના કરી કરીને બધું પૂરું થઈ ગયું. પણ સાથીઓ, તમે થોડું ઉપરોમાં ચલવો, તમારું મગજ ચલવો. કોરોના આટલા બધા લાખો લોકો મરી ગયા, રોજના સમાચારમાં આવે. આજે બરોડામાં 800 મરી ગયા, અમદાવાદમાં 2000 મરી ગયા, સુરતમાં 1500 મરી ગયા, ગુજરાતમાં આટલા હજાર મરી ગયા, દેશમાં આટલા લાખ મરી ગયા. 2 વર્ષ સુધી ટીવીઓ ખોલો એટલે હતું કે નહીં હતું? આપણે તો ખેતરોથી આવીએ, નોકરીથી આવીએ, બેન રોટલી બનાવે એટલે એવું થાય કે થોડીક વાર સમાચાર જોઈ લે. જેવું સમાચાર ચાલુ કરો એટલે કોરોના, કોરોના, કોરોના. પેલો પાંચ રોટલી ખાતો હોય ને તો બે રોટલી ખાઈને ધાબળો ઓઢીને ઊંઘી જાય. થાય કે નહીં થાય? આટલી બધી ચિંતા આપણને કરી દીધી હતી. અને આપણા સાહેબે તો કીધું, કોરોનાનો ઈલાજ છે, તમે બધા થાળી વાડકી લઈને વગાડો, બહાર નીકળીને કોરોના નાહી જાય. કીધું તું કે નતું કીધું? કીધું તું ને? પાછા બીજા અઠવાડિયે કીધું કે તમે દીવા સળગાવો, કોરોના નાહી જાય. કોરોના ગયેલો ભાઈ? દીવા સળગાવ્યા હતા ને આપણે બધાએ, થાળી વેલણ વગાડ્યા હતા ને આપણે બધાએ, પણ કોરોના નહોતો ગયો. પણ સાથીઓ, વિચારો, આ કુવામાં કૂદી પડે એવું કે એટલે કૂદી નહીં પડવાનું, થોડું જોવાનું, વિચારવાનું કે શું થાય કુવામાં કૂદવાથી. તો લાખો લોકો મરી ગયા, પણ જેટલા પણ લાખો લોકો મર્યા છે, બધા દવાખાનામાં મર્યા છે. એક પણ વ્યક્તિ કોરોનાથી બહાર ફફડીને મર્યો નથી. અહીંયા કવાંટમાં હાટ ભરાય એટલે લોકોને લોકો ઠોકાયા કરે. અમારે દેવમોગરા, અમારે ડેડિયાપાડામાં હાટ ભરાય, અમદાવાદ રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડમાં લોકો લોકોને ઠોકાયા કરે. કોઈ દિવસ કોઈ ભિખારી પણ કોરોનાથી બહાર ફફડીને મર્યો નથી ને આપણે તો હાથ ધોઈ ધોઈને ગાંડા થઈ ગયેલા. સાચી વાત છે કે ખોટી વાત છે? કોઈ ગાંડો બી 3-3, 5-5 મહિના નહીં નાય એવો કોઈ ગાંડો બી નાયા ધોયા વગર મર્યો નથી. છતાં આપણને ગાંડા કરી નાખ્યા. 2 વર્ષ કોરોના ચાલ્યો, એક પણ વ્યક્તિ કોરોનાથી બહાર ફફડીને મર્યો નથી. જેટલા પણ લોકો કોરોનાથી મર્યા છે, બધા લોકો દવાખાનામાં મર્યા છે. એનો આજ દિન સુધી કોઈ રિપોર્ટ સરકાર પાસે નથી કે શાના લીધે મર્યા છે. આ સરકારે આ રીતની આપણી સાથે વર્તાવ કર્યો છે. આ મોબાઈલ તમારી પાસે બધા પર છે મોબાઈલ. આ મોબાઈલમાં દિલ્હીમાં કઈ થાય, આ મોબાઈલમાં કલકત્તા, ચેન્નઈ કે બોમ્બેમાં આગ લાગે, ટ્રેન ઠોકાય કલકત્તામાં, બીજા દિવસે મોબાઈલમાં આવી જાય છે. આવી જાય છે કે નથી આવી જતું? કોઈ નાનો છોકરો ખોવાઈ જાય તો બી હવે ભાઈ, આ છોકરો કોનો છે, અમને અમદાવાદમાં મળ્યો છે. આવે છે કે નથી આવતું? કોરોનામાં લાખો લોકો મરી ગયા. એકાદ વીડિયો તો દિલ્હી, બોમ્બે કે ચેન્નઈ, કલકત્તાથી આવવો જોઈએ ને. देखो भाई, ये बंदे को कोरोना हुआ है, ये बंदा अभी तड़प तड़प के मरने वाला, એકાદ વીડિયો ઉતારીને આવેલો છે તમારા પર? કોઈ ફફડીને મરતું હોય ને એકાદે વીડિયો ઉતાર્યો એવો આવ્યો છે તમારા પર?
એટલે સમજો આ સરકારો શું કરવા માંગે છે. એટલે જાગવાની જરૂર છે, ડરવાનું નથી. જે સુધી એક મુઠ્ઠી થઈશું તો સરકાર સામે ટકીશું. એકલ દોકલ લડશો તો પોલીસ વાળાને આપણી સામે મૂકી દેશે, આર્મી વાળાને, એસઆરપી વાળાને મૂકી દેશે. આજે કેવડિયાની જે હાલત બનાવી છે એ જ હાલત આવનારા દિવસોમાં બધાની થવાની છે. તો સાથીઓ, અમારું કામ છે જાગૃત કરવાનું, અમારું કામ છે એક કરવાનું, અમારું કામ છે હક અધિકારો માટે લડવાનું. અને જે અમે બોલીએ છીએ એ અમારો અનુભવ, અમારો અભ્યાસ કહે છે. એટલે તમારા બધાને અમે કહેવા માંગીએ છીએ કે વિશ્વની સૌથી મોટી પ્રતિમા આપણે કેવડિયામાં બનતી હોય અને કેવડિયામાં સરકારી શાળા ના હોય, ત્યાંના 10 કિલોમીટર પર આવેલું ચાપટ ગામમાં રસ્તો ના હોય, ત્યાંથી 15 કિલોમીટર આવેલું તુરખેડા ગામમાં રસ્તો ના હોય અને આપણી મા બેટીઓ પ્રસૂતિની પીડાથી રસ્તે મરી જતી હોય, તો આ આદિવાસીઓનો વિકાસ હવે ચલાવવા માટે અમે સહમત નથી. તમારો સહકાર જોઈએ છે. આવનારા દિવસોમાં સરકારોને આપણે ઉખેડીને ફેંકી દેવાની છે. આ વિસ્તારોમાં નલ સે જલમાં કરોડો રૂપિયાના કૌભાંડો થયા. નળમાં આજ દિન સુધી પાણી નથી આવતું, માત્ર હવા આવે છે. હવા નીકળે છે ને કે પાણી આવે છે? આ વિસ્તારોમાં એટલા બધા પ્રોજેક્ટો થયા કરોડોના, એક પણ પ્રોજેક્ટ આદિવાસી સમાજને ફાયદાકારક નથી થયો. ત્યારે વધારે વાત નથી કહેતો, પણ આ વિસ્તારમાં નર્મદા વિસ્થાપિતો ઘણા મારા સાથીઓ અહીંયા ઉપસ્થિત છે, મારી માતા બહેનો, મારા યુવાનો. આ સરકારને એકવાર છેલ્લી વાર પૂછી લઈએ આપણે, એ સરકારો આપણને નર્મદા વિસ્થાપિતોને ન્યાય આપવા માંગે છે કે કેમ? અગર આ લોકો ન્યાય આપવા નહીં માંગશે, આવનારા દિવસોમાં અમે આહવાન કરીશું, તમે બધા લોકો નીકળીને આવી જજો. નર્મદા કેનાલ આપણે બંધ કરવા માટે પહોંચી જવું પડશે. તો વધારે વિશેષ નથી કહેતા, ઘણા સમયથી તમે બધા બેઠા છો. ટૂંકા સમયે તમને બધાને આમંત્રણ આપ્યું. અહીંયા વ્યવસ્થાનો અભાવ હોવા છતાં પોતાના સ્વખર્ચે પોતાનો કિંમતી સમય આપીને મોટી સંખ્યામાં મારા સંતો, મહંતો, વડીલો, યુવાનો, માતા બહેનો અને ભૂલકાઓ સૌ અહીં ઉપસ્થિત થયા છો. મંચસ્થ તમામ આગેવાનો, પ્રેસ મીડિયાના મિત્રો, પોલીસ અધિકારીઓ, બધા જ લોકોનો હું દિલથી આભાર માનું છું. અને આવી જ રીતના આવનારા ભવિષ્યમાં પણ અમને સહકાર અને આપણે બધા એક થઈને આગળ વધીએ એ જ અપેક્ષા સાથે મારી વાણીને હું વિરામ આપું છું. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.
હલો રવિભાઈ, સ્વાગત કરી દો સાહેબનું. કઈ નહીં, કરી દો, કરી દો, વાંધો. સાહેબનું સ્વાગત કરવું હોય દાદા.
કાર્યક્રમને હવે પૂર્ણાહુતિ કરીશું. પોતપોતાના અલગ અલગ વિસ્તારમાંથી આવેલા મારા માતા બહેનો, વડીલો, ભૂલકાઓને શાંતિથી જવા માટે આહવાન કરું છું. મારા વિસ્તારના તમામ આગેવાનો, વડીલોને પણ વિનંતી કરું છું, શાંતિથી જાજા તમે ઉતાવળ ના પોતા આરામથી કો પૂજા. જોહાર, જય આદિવાસી.